rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે. ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. છે તો કે જીભ. મનુષ્યની જીભ મનુષ્યની જીભ અડધી મુખમાં અને અડધી કંઠનળીમાં ગોઠવાયેલી જોવા મળે છે. તે એક માંસલ ભાગ છે. યસ, માંસલ આખો ભાગ છે જીભનો ભાગ. તે ખોરાક ગળવામાં, સ્વાદ પારખવામાં, બોલવામાં, ક્રિયામાં મદદ કરે છે. યસ, એ જો ખોરાક ગળવામાં મદદ કરે, સ્વાદ પારખવામાં મદદ કરે, બોલવામાં મદદ કરે છે. બોલતી નથી, બોલવામાં મદદ કરે છે. તે મુખ ગુહાના તલ પ્રદેશમાં ફેનુલમ દ્વારા જોડાયેલી હોય છે. તો આખી જે જીભ છે એને આપણે વેચીએ ને તો એમાં બે તૃતીયાંશ ભાગ જે છે એ આગળ તરફ હોય, એક તૃતીયાંશ ભાગ જે હોય તે પાછળ તરફ હોય, બરાબર છે. અને એ આગળ પાછળના ભાગ સાથે આખી સીધી કનેક્ટેડ થયેલી જોવા મળતી હોય છે. આના ઉપર શું હોય છે તો કે ચોક્કસ પ્રકારની, હા, આ રચના ખાલી સમજાવી દઉં છું. આ આપણા જીવાકીય ટોન્સિલ કાકડા હોય છે અને એના પર આખી રચનાઓ હોય છે. આપણે જરા જોઈએ હમણાં એની રચનાઓ. જીભના ઉપરી સ્તરમાં નાના અંકુર ઉપસેલા હોય છે, જે પૈકી કેટલાક સ્વાદાંકુરો ધરાવે છે, જે ચાર પ્રકારના હોય છે. એક પરિભિતકીય અંકુર વર્તુળી પ્રકારના હોય, એ પાછળ તરફ હોય, મોટા કદના હોય, લગભગ આઠથી બાર જેટલા હોય અને ઓછા હોય, બરાબર છે. મોટા કદના છે અને આઠથી બાર જેટલા છે એટલે ઓછા કહી શકાય છે. કવકીય અંકુરકો, ફંગીફોર્મ જેને કહી શકાય છે, એ ખાસિયત શું છે તો કે તે વધુ પ્રમાણમાં હોય, તે વધુ પ્રમાણમાં હોય. લખ્યું છે ફંગીફોર્મ. ફંગીફોર્મ એટલે શું? તો જેમ ફૂગ જે હોય છે, ફૂગમાં જેમ કવક સૂત્ર, કવક તંતુ હોય એના જેવા દેખાતા હોય અને એટલે એને કહી શકાય કવકી પ્રકારની રચના જોવા મળતી હોય છે. અને એની ખાસિયત શું છે તો કે તે મુખ્યત્વે રીતે ગુલાબી રંગના હોય અને એટલે જીભનો ગુલાબી રંગ જોવા મળતો હોય છે. ત્યારબાદ તંતુરૂપક એટલે પાતળા તંતુ જેવા હોય છે, એ સફેદ રંગના હોય છે. હા, ક્યારે આપણે કંઈક જીભમાં કંઈક જીભ આવી ગઈ ત્યારે વ્હાઇટ વ્હાઇટ વધારે દેખાય, યસ, એનું કારણ આવ્યું આ છે, બરાબર છે. અને બંને ડિફરન્સ કહી દઉં તો આની અંદર શું હોય છે? સ્વાદ કલિકાઓ હોય છે, જ્યારે આમાં સ્વાદ કલિકા નહીં હોય.
યાદ રાખવાનું છે. અને પરિણામ અંકુરકો જે હોય છે એ મનુષ્યમાં કેવા છે? તો મનુષ્યમાં જીભમાં પાર્શ્વ બાજુ પર હોય, પણ એ અવશિષ્ટ રચના તરીકે હોય. એટલે શું? તો કે પોતે કાર્ય કરતા નથી. આ ઉપરાંત મનુષ્યની જીભમાં શ્લેષ્મ, મ્યુકસ અને લસીયુક્ત ગ્રંથિ હોય છે, એટલે એ ભાગ થોડો ભીનાશ પડતો રહેતો હોય છે. અને આપણે જાણીએ છીએ કે આપણા શરીરમાં સૌથી ઝડપથી જો કોઈ નવી રચનાઓ બનતી હોય, નવા કોષો બનતા એવી કોઈ જગ્યા જો હોય તો એ છે જીભ. જીભ એ ફાસ્ટેસ્ટ કામ કરે છે, એટલે જે ઝડપથી સંધાઈ જાય છે, ઝડપથી ત્યાં આગળ તમે કદાચ આમ ચાવતા ચાવતા તમારી જીભ ચપટાઈ ગઈ હોય અને ત્યાં આગળ લોહી નીકળે થોડીક વાર એની લોહી બંધ પણ થઈ જાય, તમે કંઈ નહીં લગાડો તો પણ ત્યાં તરત નવા કોષો બનવા લાગી જાય છે. તો એ આપણા જીભની સૌથી મોટી ખાસિયત છે, આપણે એવું કહી શકીએ છીએ એના માટેની. ઓકે બાળકો, અહીંયા આગળ આપણે જોયું કે મુખ ગુહાની અંદરની વાતો કરી, એમાં દાંતની, જીભની, જડબાની, ગાલની બધી વાતો પૂરી થઈ ગઈ છે. અને ત્યાર પછી મુખ ગુહામાં જીભનો સિવાયનો ભાગ છે બહુ મહત્વનો, તે છે લાળ ગ્રંથિ. તો આ એક ટોપિકની આપણે અટકાવીએ છીએ. તો thank you very much. બાકીનો આપણે નવા ટોપિકમાં જોઈશું આગળ તરફ.